પાટણ જિલ્લાના હારીજ શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટે ચાલી રહેલી ભૂગર્ભ પાઇપલાઇનની કામગીરીને લઈ ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આવ્યા છે. યુડીપી અઠ્યાસી ગ્રાન્ટ હેઠળ ચાલતા આ કામમાં ધોરણવિહીન સામગ્રી વપરાતી હોવાના આરોપ સાથે ભાજપ અને કોંગ્રેસના નગરસેવકો એક સાથે મેદાને ઉતર્યા છે. નગરસેવકોએ પાલિકા તંત્રની નિષ્ક્રિયતા સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે અને ચીફ ઓફિસરને કડક લેખિત રજૂઆત કરી છે. હારીજ નગરપાલિકા વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે ભૂગર્ભ પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે, પરંતુ આ કામગીરીમાં ડેમેજ પાઇપોનો ઉપયોગ કરવામાં આવતો હોવાના તેમજ હલકી ગુણવત્તાની સિમેન્ટ વાપરી બેદરકારીપૂર્વક કામ કરાતું હોવાનો ગંભીર આક્ષેપો થયા છે. નગરસેવકોના જણાવ્યા મુજબ, પાઇપલાઇન નાખતા પહેલા જરૂરી પીસીસી પણ કરવામાં આવી નથી. રાત્રિના સમયે બેદરકારી રીતે કામગીરી થાય છે અને સ્થળ પર પાલિકાનો કોઈ જવાબદાર અધિકારી હાજર રહેતો નથી. કોન્ટ્રાક્ટર એજન્સીની મનમાની સામે પાલિકા તંત્રની દેખરેખ શૂન્ય હોવાનો આરોપ છે. આ સમગ્ર મામલે જાહેર નાણાંની ખુલ્લેઆમ લૂંટ થતા હોવાનો આક્ષેપ પણ નગરસેવક દ્વારા કરવામાં આવ્યો છે. યુડીપી અઠ્યાસી ગ્રાન્ટ હેઠળ ચાલતું આ કામ સંપૂર્ણપણે ધોરણવિહીન છે. ડેમેજ પાઇપો અને હલકી ગુણવત્તાની સિમેન્ટથી કામ થઈ રહ્યું છે. પાલિકા તંત્ર આંખ મીંચીને બેઠું છે. અમે હાલની કામગીરી તાત્કાલિક બંધ કરવા, જૂના બિલોની ચૂકવણી રોકવાની માંગ કરી છે. જો અમારી વાત નહીં સાંભળવામાં આવે તો કોર્ટમાં જવાની સાથે મુખ્યમંત્રીથી લઈ કલેક્ટર સુધી રજૂઆત કરવામાં આવશે તેવું નગરસેવકો જણાવી રહ્યા છે. ભાજપ અને કોંગ્રેસના કુલ સત્તર નગરસેવકો એક સાથે ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી છે. નગરજનોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. વરસાદ પહેલા જો કામગીરી સુધારવામાં નહીં આવે તો તેની જવાબદારી કોની રહેશે તેવો સવાલ હવે ઉઠી રહ્યો છે. ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર, પાટણ.
પાછલા ઘણા ટાઈમથી જે સરકાર દ્વારા જે ગ્રાન્ટનો જે દુરુપયોગ કરવામાં આવે છે, એનો એનો મોટો ઉત્તમ નમૂનો આ રહ્યો. જે ઉતરતી કક્ષાનો માલ સામાન મટીરિયલ્સ વાપરવામાં આવે છે અને જે હારીજનગરની અંદર જે વરસાદી ગટરની લાઇનની જે ખરેખર જરૂરિયાત હતી, પણ અમારા કોર્પોરેટરને જાણ બહાર આ વર્ક ઓર્ડર તૈયાર કરીને વર્ક ઓર્ડર આપી અને કામ આપવાનો જે આ કામ કરી રહ્યા છે, આમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો પ્રાથમિક નજરે અમારા ધ્યાને આવતા અમે લેખિત સત્તર કોર્પોરેટરે રજૂઆત કરેલ છે અને આ કામ અહીંયા સ્થગિત થાય અને આને આ ગ્રાન્ટ અહીંયા રૂકી અને એને સારા કામમાં ઉપયોગ થાય ને લોકોના રૂપિયા ખોટા જગ્યાએ વેડફાય નહીં, એનો અમારો પ્રાથમિક આ એક વિરોધ છે અમારો.
દ્વારા નગરપાલિકાઓમાં નગરના વિકાસ કામો માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવે છે. એ જ રીતે હારીજ નગરપાલિકાને બે હજાર પચીસમાં યુડીપી અઠ્યાસી સન્વે સાત કરોડ જેટલી ગ્રાન્ટ ફાળવણી કરવામાં આવી હતી. તેની અંદર નગરપાલિકાના ચૂંટાયેલ કોર્પોરેટરની વિકાસ કામોની જે માગણી હતી એ સાઈડ ઉપર કરી અને બિનજરૂરી રીતે ચારેક કરોડ જેટલા વરસાદી લાઇનની કામગીરી આપી દેવામાં આવી છે. એ અપાયેલ વર્ક ઓર્ડરમાં પણ કોઈ પણ કોર્પોરેટરને વિશ્વાસમાં લેવામાં આવેલો નથી અને રાત્રિના અને શનિ રવિના લાભ લઈ અને કોન્ટ્રાક્ટર અણઘડ રીતે વરસાદી લાઇનનું કામગીરી ચાલુ કરી છે. એ બાબતે નગરપાલિકામાં સત્તર જેટલા કોર્પોરેટરે લેખિત રજૂઆત કરી છે અને તાકીદે આ કામ સ્થગિત કરી અને અટકાવવામાં નહીં આવે તો કોર્ટ રાહે કાર્યવાહી કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અને આનો ઉત્તમ નમૂનો દેખાય છે કે આ ડેમેજ પાઇપો છે, આવી રીતે સરકારશ્રીના નાણાંનો દુરુપયોગ કરી રહે છે.
તો સત્વરે તાત્કાલિક ધોરણે આ કામગીરી અટકાઈ વરસાદી લાઈનની અને જે નગરમાં જરૂરિયાત હોય તેવા વિકાસ કામો કોર્પોરેટરની માગ મુજબ લેવામાં આવે એવી અમારી માગ છે.